નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. દસ કિલો મહાપ્રસાદ બનાવવાનો છે આપણે. તો આવી રીતે તમે મહાપ્રસાદ બનાવવો હોય દસ કિલો પાંચ કિલો તો બનાવી શકજો. તો મહાપ્રસાદ બનાવવા માટે આપણે બે કિલો ઘી લીધું છે, બે કિલા જેવી ખાંડ નાખશું, સો લીટર દૂધ લીધું છે અને બે કિલો જેવી સૂજી રવો લીધો છે. તો આપણે પહેલાં ઘીને ગરમ કરી દઈએ. તો ગેસ ચાલુ કરી દીધો છે, એમાં આપણે બે કિલો ઘી નાખી દઈએ. બે કિલો ઘી નાખી ગરમ કરી અને થોડું ગરમ કરી અને પછી એમાં આપણે જે રવો બે કિલો લીધો છે એ નાખી દઈએ. એનાથી આઠથી દસ કિલો આપણે મહાપ્રસાદ બની જાય. તો ઘી મીડિયમ ગરમ થાય એટલે આપણે એમાં રવો નાખી દેવાનો અને ધીમા ગેસ ઉપર આપણે રવાને પચીસથી ત્રીસ મિનિટ શેકશું. થોડો ઘીનો સુગંધ આવવા માંડી જાય ત્યાં સુધી શેકશું. પહેલાં આપણે ઘીમાં બધો રવો મિક્સ કરી દઈએ. તો ગેસ ધીમો રાખવાનો છે, અત્યારે ગેસ ફાસ્ટ નથી રાખવાનો. અને આવી રીતે એક મોટું કડાઈ લેવાની, જેમાં તમારે પાંચ કિલો બનાવો હોય, દસ કિલો બનાવો હોય, આરામથી માઈ જાય એવી કડાઈ લેવાની. આપણે આમાં દસ પંદર કિલા સુધી માઈ જાય એમ છે, એવડી મોટી કડાઈ છે. તો આમાં આ કડાઈમાં આપણે દસ કિલો મહાપ્રસાદ આરામથી બની જશે. ધીમા ગેસ ઉપર આપણે આવી રીતે રવાને શેકતા રહેવું અને તવીથાથી સતત રવાને હલાવતું રહેવાનું, એટલે તળિયે સોટીને બળી ન જાય. જો તળિયે સોટીને બળી જાય તો મહાપ્રસાદનો કલર એ બગડી જાય અને સ્વાદ પણ બગડી જાય. એટલે શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું, નીચે તળિયે સોટી ન જાય. ને આવી રીતે આપણે ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર જ મીડિયમ ગેસ રાખવાનો, એની ઉપર આપણે શેકીએ છીએ. ને આવી રીતે તવીથો એક રાખવાનો, એનાથી સતત હલાવતું રહેવાનું. તો આપણે પહેલાં ઘી ગરમ કર્યું હતું, એની અંદર આપણે બે કિલા ઘીની અંદર બે કિલો રવો છે નાખી દીધો છે અને આપણે શેકી નાખીએ છીએ. પછી આપણે આમાં સો લીટર દૂધ નાખી દેવું. તો આવી રીતે આપણે શેકીએ છીએ. આ ગેસનો બાટલો આ શિયાળો છે એટલે ગેસ ઠરી જાય એટલે આપણે થોડો આડો નાખી દીધો. તમારા મગજમાં પ્રશ્ન આવે તો હું પહેલાં કહી દઉં કે આ શિયાળાના હિસાબે બાટલો ઠરી જાય છે એટલે આડો મૂકી દીધો છે. તો આવી રીતે આપણે ધીમે ધીમે રવાને શેકીએ છીએ. રવાને શેકીએ એને પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે બરાબર શેકાણો નથી એટલે આપણે આઠક મિનિટ શેકશું. તો આવી રીતે જો હવે થોડું થોડું ઘી ઉપર આવવા માંડી ગયું છે અને રવાનો કલર એ થોડો ગોલ્ડન થવા માંડી ગયો છે. હવે આપણે રવાને પાંચેક મિનિટ શેકશું એટલે શેકાઈ જાય. પછી એની અંદર આપણે દૂધ નાખી દીધું. તો આવી રીતે તમારે કોઈ પણ પ્રસંગમાં મહાપ્રસાદ બનાવવો હોય, કિલા એકનો બનાવવો હોય કિલો એક રવો લઉં તો એ તમારે મહાપ્રસાદ ચારથી સાડા ચાર કિલો બની જશે. ઘીમાં શેકતી વખતે તવીથાથી સતત હલાવતું રહેવાનું, તળિયે ચોંટી ન જાય અને શીરો બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે રવો શેકીએ એને વીસેક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હું તવીથાથી આવી રીતે સતત હલાવતો રહું છું. હવે જો શીરો શેકાઈ ગયો છે અને ઘીમાં ફૂલ મિક્સ થઈ ગયો છે, થોડું ઘીનું ને રવાનું ઉફાણું આવ્યું છે, એટલે આવું ઉફાણું પણ તમે શેકશો, મહાપ્રસાદ બનાવશો એટલે મીડિયમ હાઈ ગેસ ઉપર રહે ત્યારે આવું આવશે. તો હવે આ રવો થોડો થોડો આપણે કેમેરામાં એ ગોલ્ડન કલર જેવો લાગે છે. તો આપણે સૂજી શેકાઈ ગઈ છે, રવો શેકાઈ ગયો છે. આ સમયે આપણે દ્રાક્ષ, કાજુ, બદામ, ખિસમિસ નાખી દઈએ. ટોટલ ત્રણેય સો દોઢસો ગ્રામ જેવું છે, એટલે ચારસો પાંચસો ગ્રામ ડ્રાયફ્રૂટ નાખી દીધું છે. ડ્રાયફ્રૂટને આપણે બે મિનિટ શેકી નાખશું એટલે એ પણ કાજુ, બદામને દ્રાક્ષને બધું શેકાઈ જાય. હવે આ સમયે આપણે દૂધ નાખી દઈએ. રવો બરાબર શેકાઈ જાય એટલે એકારે ફટાફટ છ લીટર દૂધ નાખી દઈએ છીએ આપણે. જો આપણો રવો થોડો થોડો ગોલ્ડન થઈ ગયો છે, સુગંધ આવે છે ઘીની, મસ્ત શેકાઈ ગયો છે. આ ડબલામાં ટોટલ ચાર કિલો ખાંડ છે, એટલે આપણે અડધું ડબલું નાખીએ, બે કિલો જ નાખવાની છે. બે કિલો સૂજી લઈએ, બે કિલો ઘી લેવાનું અને બે કિલો ખાંડ લેવાની, એ છ કિલો શું અને છ લીટર દૂધ, એટલે આમાંથી આપણે આઠ આઠથી દસ કિલો રવો બની જાય. તો આવી રીતે જો તમે દૂધ ને રવોને મિક્સ થઈ ગયો, ધીમા ધીમા ગેસે આપણે પકવતા જાઉં, એમાં સૂજી છે એ બધું દૂધ પી જાય અને એક મસ્ત શીરો તૈયાર થઈ જાય. તો આપણે ધીમા ગેસ ઉપર પકાવીએ છીએ. હવે દસથી પંદર મિનિટ આરામથી પકાવશું અને તવીથાથી સતત હલાવતા રહેવું. જ્યાં ઉપર બધું ઘી આવી ગયું છે, દેખાવ સરસ આવે છે. તો આવી રીતે આપણે મહાપ્રસાદ બનાવીએ છીએ. બહુ ઉતાવળ નહીં કરવાની, ગેસ ફાસ્ટ નહીં કરવાનો, ધીમા ગેસે પકવવાનો. આ એલચી જાયફળનો ભૂકો નાખી દીધો, આનાથી ફ્લેવર સરસ આવશે, શીરાનો સ્વાદ સરસ આવશે. તો આવી રીતે મહાપ્રસાદ બનાવી શકો તમે કોઈ પણ પ્રસંગમાં. તો જો સૂજી છે થોડું થોડું દૂધ પીવાનું ચાલુ કરી દીધું છે અને આપણો મહાપ્રસાદ જાડો થવા માંડી છે. થોડો ગેસ મેં હવે ફાસ્ટ કરી દીધો છે, કેમેરામાં દેખાય છે, તો થોડોક હવે ગેસ ફાસ્ટ કરી દીધો છે અને તવીથાથી સતત હલાવતા રહીએ એટલે આગળ પાંચ મિનિટમાં બધો દૂધ છે એ સૂજીમાં મિક્સ થઈ જાય અને સૂજી છે એ દૂધ બધું પી જાય અને રવો થોડો જાડો થઈ જાય. આવી રીતે આપણો મહાપ્રસાદ દસ કિલો તૈયાર થઈ ગયો છે. તમારે જો ઓછો બનાવવો હોય તો પચાસ ટકા મટીરિયલ લઈને તમે બનાવી શકો અને વધારે બનાવવો હોય તો વધારે મટીરિયલ લઈને બનાવી શકો. આવી રીતે બનાવશો તો સરસ મહાપ્રસાદ બનશે. અને ગરમાગરમ શીરો તૈયાર થઈ ગયો છે. હવે બે મિનિટ આપણે પકાવશું એટલે સરસ તૈયાર થઈ જાય. તો આવી રીતે તો આવી રીતે આપણે મહાપ્રસાદ બનાવ્યો છે અને બધું મટીરિયલ તમને બતાવ્યું જ છે. બે કિલો ઘી, બે કિલો ખાંડ ને બે કિલો રવો અને છ લીટર દૂધ. કેટલો ખર્ચો આવે એ તમે જાતે હિસાબ મારી શકો, પણ આપણે ઓરિજિનલ મહાપ્રસાદ બની ગયો છે. ટેસ્ટમાં પણ જોરદાર હતો. જ્યાં આપણે જમવાનું હતું ત્યાં બધાએ વખાણ્યો હતો, એવો સરસ મહાપ્રસાદ બન્યો હતો. આપણે ગરમા ગરમ જ દીધો એટલે ખાવાની મજા આવે. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, બાપા સીતારામ.